નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર પોલીસે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ગુમ થયેલ 10 એન્ડ્રોઇડ મોબાઈલ ફોન, જેની કુલ કિંમત રૂપિયા 1,63,496ના શોધી કાઢી અરજદારોને પરત આપ્યા છે. ઇમ્તિયાઝ શેખ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર નાઓની સૂચના તથા કે.એચ. સૂર્યવંશી, નાયબ પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર ડિવિઝન નાઓના માર્ગદર્શન હેઠળ છોટાઉદેપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એ.આર. પ્રજાપતિ નાઓએ સર્વેલન્સ સ્ટાફને અરજદારોના ગુમ થયેલ મોબાઈલ શોધી કાઢવા જરૂરી માર્ગદર્શન આપેલ, જે અન્વયે સીઆઈઆર પોર્ટલની મદદથી સર્વેલન્સ સ્ટાફના માણસોએ નાગરિકોના ગુમ થયેલ કુલ 10 એન્ડ્રોઇડ મોબાઈલ ફોન, જેની કુલ કિંમત રૂપિયા 1,63,496નો મુદ્દામાલ અરજદાર મૂળ માલિકોને આજરોજ પરત કરી છોટાઉદેપુર પોલીસ પ્રજાનો મિત્ર છે તે સાબિત કરી પ્રશંસનીય કામગીરી કરવામાં આવી હતી. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.